નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું વિમલ પ્રજાપતિ. ચાલો શરૂ કરીએ રાજકીય ગપસપ. પ્રસિદ્ધ ગુજરાતના કથાવાચક મોરારી બાપુએ ગુજરાતના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી જીતુ વાઘાણીના વખાણ કર્યા છે. એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં મોરારી બાપુ જીતુ વાઘાણીના વખાણ કરતા જોવા મળી રહ્યા છે. મોરારી બાપુનું કહેવું છે કે અત્યારે ગુજરાતના કૃષિ ખાતામાં એક કૃષિ બેઠો છે, એટલે કે જીતુ વાઘાણીને મોરારી બાપુએ ખેડૂત ગણાવ્યા છે. મોરારી બાપુએ પોતાના વિડીયોમાં એ પણ કહ્યું છે કે મને જીતુ વાઘાણી માટે રાજીપો છે. હવે મોરારી બાપુએ શા માટે જીતુ વાઘાણી માટે રાજીપો વ્યક્ત કર્યો છે એના વિશે ચોક્કસ કહી શકાય નહીં.
અને જીતુભાઈની હાજરીમાં એટલા માટે કહું કે આપણો જણ એક વખત શિક્ષણ મંત્રી હતો ત્યારે ઋષિ ચેર ઉપર બેઠો હતો અને આજે કૃષિ ચેર ઉપર લોક પર. એટલે આ વ્યક્તિને એટલા માટે આજે ઊભા થઈ અને મારો રાજીપો વ્યક્ત કરું કે ઋષિ અને કૃષિ વચ્ચેનો સેતુ કેમ થઈ શકે? કૃષિકાર તો પોતે જન્મજાત છે, ખેતી કરે છે. શિક્ષણ પ્રતિ એ શિક્ષણ મંત્રી હતા ત્યારે એમના કાર્યથી હું પણ વાકેફ છું કે એને હમણાં જ આખી નોંધ આપી કે એ આપવી જરૂરી હતી કે એમણે આટલા કાર્યો કરે. મારી પાસે પણ ઘણા આવે કે આપણું રાજ્યની સરકાર નક્કી થાય, કેબિનેટ નક્કી થાય, સ્વાભાવિક છે. મારી પાસે જુદા જુદા ક્ષેત્રના ઘણા માણસો આવે કે આ મંત્રીશ્રીને બાપુ તમે આ ભલામણ કરો તો થઈ જાય આમ. મેં કીધું એમને આખા રાજ્યની સેવા કરવા દો, એક વ્યક્તિગત સેવામાંથી એને મુક્ત કરો અને એને આખા, હું કહું તો કોણ ના પાડે, પણ હું હનુમાનજીને કહી દઉં એટલે એ પછી એને પ્રેરણા કરે. મારો હનુમાન વાઘાણીને પ્રેરણા કરે, મારો જીતુભાઈ કામે લાગે, એ મારા માટે સરળ બને. પણ આ લોકોને આખા રાજ્યની સેવા કરવાની, રાજ્ય થ્રુ રાષ્ટ્રની સેવા કરવાની છે, રાષ્ટ્ર થ્રુ વસુધૈવ કુટુંબકમ, આખા જગત સુધી. અને એવા કુશળ વહીવટકર્તાઓ આપણી પાસે છે. હું બહુ રાજીપો વ્યક્ત કરું છું કે સોમનાથ એક હજાર વર્ષ પછીની આપણી ગૌરવ ગાથા, એનું ઉજવણું થાય અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી એના માટે ખાસ સમય લઈને આવે અને એ બધો જ કાર્યક્રમની જિમ્મેવારી આપણા જીતુભાઈને સોંપવામાં આવે. અને એમનો પત્ર પણ આવ્યો કે બાપુ કંઈક કહેજો. અને એક બહુ જ સારી રીતે હું આમ જોયા કરું, અખબારોથી જાણું, ટીવી બીવી તો બહુ હું જોઉં નહીં, એટલો મારી પાસે સમય ન હોય, સ્વભાવ પણ નહીં.
માંડવી અને કચ્છ વિસ્તારની એક ચારણ માલધારી સમાજની દીકરી છે, જેનું નામ છે માલણ ગઢવી. આ દીકરીએ સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો છે. એનું કહેવું છે કે અમારા વિસ્તારમાં એરપોર્ટ બની રહ્યું છે, એ પણ ક્યાં? તો કે ગૌચરની જમીન ઉપર. એટલે આ દીકરીએ સીધી પીએમ મોદીને અપીલ કરી છે. પીએમ મોદીને કહ્યું છે કે અમારા વિસ્તારની અંદર હજારો પશુઓ છે જેને આ જમીન આશરો આપી રહી છે અને આ જમીન જો એમની પાસેથી છીનવાઈ જશે તો આ પશુઓ રઝળી પડશે. એટલા માટે પીએમ મોદીને વિનંતી કરી છે કે આ એરપોર્ટે તમે બીજી જગ્યાએ લઈ જાઓ અને આ ગૌચરની જમીનને બચાવી લો. જુઓ આ વીડિયો.
હું ચારણ માલધારીની દીકરી માનલ ગઢવી, ગામ કાડડા, તાલુકો માંડવી, કચ્છ. હું ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબને અમારા વિસ્તારની ફળદ્રુપ ગૌચર જમીન બચાવવા માટે અપીલ કરું છું, જે જમીન ઉપર અમારી ગાયો અને અસંખ્ય જંગલના પ્રાણીઓ આશ્રય લે છે. એરપોર્ટ તો બીજે ક્યાંય પણ બની શકશે, પણ અમારી ગાયો ચરિયાણ માટે બીજે ક્યાંય નહીં જઈ શકશે. એટલે હું ફરી એકવાર ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીને હાથ જોડીને વિનંતી કરું છું કે ગાયોની અનામત ગૌચર જમીન ગાયો માટે મૂકી દેવામાં આવે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણી અત્યારે વિવાદમાં આવ્યા છે. એમના ઉપર એનએસયુઆઈએ છેડતીનો આરોપ લગાવ્યો છે. છેડતીના આરોપ સાથે એનએસયુઆઈના કાર્યકર્તાઓ ત્યાં પહોંચી જાય છે, એમના કાર્યાલયમાં પહોંચે છે અને એમનું મોઢું શાહીથી રંગી નાખે છે. એટલે આ આક્ષેપ બહુ મોટો છે. હવે આમે આગળ કેવા પગલાં આવશે, કેવા પ્રતિકારો આવશે એની ચોક્કસ જાણકારી ના કહી શકાય, પરંતુ આ વિડીયો સોશિયલ મીડિયામાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.
વિદ્યાર્થીઓના જીવનને બરબાદ કરી નાખ્યા. સાહેબને સાંભળવા તો જોશે ને. સાહેબ બોલો બોલો ભાઈ, એ બધાય મોઢે આંગળી રાખો, બધાય મોઢે આંગળી રાખો, સાહેબને સાંભળો. સાહેબ બોલો, સાહેબ કયો તમારી જે તમારી તમે કેવા જે માંગતા હોય. આજ એનએસયુઆઈ તમારી પાસે અહીંયા એક માંગ લઈ અને એક વિરોધ કરવા આવ્યા છે. તમે કયો, તમે શું કહેવા માંગો છો?
તેમને એમ કહી દે છે.
ઓકે ઓકે, સાંભળો સાહેબને.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
જ્યારથી કોઈ અત્યાચાર થાય ને સાહેબ, ત્યારે નહીં સાંભળે.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
સાહેબ આવું કરતા પેલા બધું વિચારવું જોઈએ સાહેબ.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ, ગિરીશ ભીમાણી મુર્દાબાદ, ગિરીશ ભીમાણી મુર્દાબાદ, ગિરીશ ભીમાણી મુર્દાબાદ. હાય રે ગિરીશ ભીમાણી, હાય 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 રે ગિરીશ ભીમાણી, હાય હાય. કરી લેવાનું. આ અમરેલીની દીકરીઓને ન્યાય અપાવશે, બરાબર છે?
ગંગા પડિયાની પાછળ ગિરીશ ભીમાણી તમને લઈ ગયો. હાય હાય, ગિરીશ ભીમાણી હોલી હે.
તમે તો અડોમાં ગંગાજળ નહીં ન અડો.
ગિરીશ ભીમાણી હાય હાય, ગિરીશ ભીમાણી. હવે જાઓ, હવે અમને કઈ વાંધો નહીં. હવે સાહેબ જો એક જ મિનિટ, એક જ મિનિટ, સાહેબ, એક જ સાહેબ, જો તમારામાં જરાય હવે માણસાઈ બચી હોય તો તમે જે આ પાપ કર્યું છે એ પાપનું પ્રયાસ પ્રાયશ્ચિત કરો, બરાબર છે?
સ્વૈચ્છિક સ્વીકાર લ્યો, સ્વૈચ્છિક સ્વીકારી લ્યો બધું.
બાકી આવનારા દિવસોમાં એને ઉગ્ર ઉગ્ર આંદોલન કરશે. તમે આ પાપનું પ્રાયશ્ચિત કરો, એ વિદ્યાર્થીનીઓને માફી માંગો તમે, બરાબર છે? અને આ સરકાર પાસે પણ તમે માફી માંગો. તમને આ જવાબદાર હોદ્દા ઉપર જયારે બેઠાડ્યા હોય અને જો તમે આવું કરાવડાવો, બરાબર છે? આ મૂકી દો, આ ખોટું બરાબર છે સાહેબ? જવાબદાર વ્યક્તિ તરીકે તમે આ ગુનો સ્વીકારી સમાજની માફી માંગો,
સાહેબ લાવો
સમાજની માફી માંગો સાહેબ, આ દીકરીઓની માફી માંગો. જો નહીં માંગો તો આવનારા દિવસોમાં આથી ખરાબ હાલો હાલો હાલો.
સાહેબ. સાહેબ, તમારા તમારા.
ગિરીશ ભીમાણી મુર્દા.
બે હજાર છવ્વીસ શરૂ થઈ ગયું છે અને બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ શકે છે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી માટે આમ આદમી પાર્ટી અત્યારથી મેદાને ઉતરી ગઈ છે. જામ ગમાળિયાની અંદર આમ આદમી પાર્ટીએ ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરી નાખ્યો છે. આમ તો ગુજરાતનું સમીકરણ એવું કહે છે કે ગુજરાતના લોકોએ ત્રીજી પાર્ટીને ક્યારેય સમર્થન આપ્યું નથી, પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ એવું કહી રહ્યા છે કે ગુજરાતની જનતા અમને સ્વીકારશે અને જીતાડશે પણ ખરા. પણ હવે એક વાતમાં કેટલો હકીકત છે, કેટલો દમ છે, એ તો બે હજાર સત્યાવીસની ચૂંટણી ટાણે ખબર પડે કે ગુજરાતની જનતાએ ત્રીજા પક્ષને સ્વીકાર્યો કે નહીં. અત્યારે બસ આટલું જ. ફરી કાલે નવી રાજકીય સાથે મળીશું. ત્યાં સુધી Mumbaisamacharની દરેક યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ સાથે જ Mumbaisamacharના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરવાનું અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.